અનિલભાઈ ચાવડા સરસ મજાની સંતવાણી કરી, સંતોને યાદ કર્યા, સદગુરુ મહારાજને યાદ કર્યા, રામદેવ પીર મહારાજને યાદ કર્યા. સંત ના હો તો સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ, પછી જ્ઞાન કેરી લહેર સે ઠારત ઠામો. અહીંયા બેનું દીકરીઓને લાણી કરવાની છે, એટલે રામદેવ પીરની આરતી થઈ જાય ત્યાં લગન કોઈ જાય નહીં. એવા એક સંતને યાદ કરી કોળી ઠાકોર સમાજ અહીં બેઠો હોય અને આ નજીક જ એમ કહેવાય કે ગરવો ગિરનાર ફડાકા દેતો હોય. લખનભાઈ 64 જોગણી નવનાથ અને સિદ્ધ 84ના જ્યાં બેહણા હોય, કાળી કોયલ કલકલે અને ભૈરવ કરે બેકાર, એવા વડજોગી વેલનાથને યાદ કરી એક જ નાનકડો પ્રસંગ કે જેદી વેલનાથ દાદાની ઉંમર 25 વર્ષની અને એમ કહેવાય કે જંગલની માલિપા પોતાની ગાયું ચારતા હતા અને 7-8 સાધુડા અહીંયાથી નીકળ્યા. એટલે બરોબર ચૈતર વૈશાખનો તડકો અને સાધુડાઓને જોઈ અને વેલનાથ દાદાને એમ થયું કે સાધુ કદાચ ભૂખા હશે, હાલને મારી ગાયું દોઈ અને સાધુડાઓને થોડુંક દૂધ પાવ. એટલે પોતાનું કમંડળ લઈ સાધુડાઓ પાસે અને એમ કહેવાય એ ગાયું દોઈ અને દૂધ લઈ અને સાધુડાઓ પાસે ગયા. અને વેલનાથ દાદાની એમ કહેવાય કે અદ્ભુત સેવા જોઈ અને સાધુડાઓ પાસે એમ કહેવાય કે લોટ હતો, મોટા મોટા ગોળા બનાવી અગ્નિ જગાવી અને ભઠ્ઠા ઉપર મૂકીને મોટા મોટા ગોળા બનાવ્યા અને બધાય સાધુડાએ પ્રસાદ લીધો અહીંયા. અને તેથી 7-8 સાધુડામાંથી એક મોટી ઉંમરના સાધુ એટલું બોલ્યા, બેટા તારે જે જોઈ તે માગી લે. ત્યારે વેલનાથ દાદાએ એટલું કીધું કે નહીં બાપુ, તમારા સાધુડાઓની મારા ઉપર બહુ કૃપા, મારે કાંઈ જોતું નથી, પણ હજી સુધી મેં ગુરુ ધાર્યા નથી. તમે 7-8 સાધુડા છો, તમારામાંથી મને એકાદો કોક શિષ્ય બનાવો ને.
ત્યારે મોટા સાધુએ કીધું કે બેટા, અમે 7-8 સાધુડા છે ને, અમારા બધાયનો ગુરુ એક છે, પણ અમારા ગુરુએ હજી કોઈને ગુરુ બનવાની પદવી આપી નથી. બીજું કાંઈ જોતું હોય તો ના માગ. કે ના બાપુ, તમારી અમી દ્રષ્ટિ. એમ કહી અને સાધુડા હાલતા થઈ ગયા. અને વેલનાથ દાદા જ્યાં ભઠ્ઠો હતો ત્યાં જોયું ને તો ત્યાં બે પુસ્તક બાંધેલ પડ્યા હતા રામચરિત માનસના. ભાઈ બરોબર હાથમાં લઈ અને જોયું કે સાધુડા પુસ્તક ભૂલી ગયા લાગે, અને ગડગડતી દોટ દીધી અને એક શ્વાસે આવી અને સાધુડા પાસે જોયું ને, અને ખરેખર સાધુને એમ થયું કે આ યુવાનની સેવા અદ્ભુત છે. એટલે મોટી ઉંમરના એ સાધુએ કીધું, બેટા તારે ગુરુ ધારવા છે ને? તો કે હા. તો સાંભળી લે કે સામે ગરવો ગિરનાર ફડાકા દે ને, ત્યાં અંબાજી પાસે એ ભૈરવ જંપની શિલા છે અને ત્યાં એક ભોયરું છે, એ ભોયરામાં અમારા ગુરુ વાઘનાથ બાપુ રહે છે. ત્યાં તું જા, ઈ તને શિષ્ય બનાવશે. અને આડે દીએ જાતો નહીં, પૂનમ ને દી જાજે, એટલે ભોયરું ખુલ્લું હશે, કાંઈ વાંધો નહીં બાપુ. અને ટૂંકમાં વાત કરું, એક દી બે દી કરતા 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 પૂનમનો દિવસ આવ્યો. હવારના પોરમાં એમ કહેવાય ઈ વેલનાથ દાદા ગયા અને વાઘનાથ બાપુ આંખ બંધ કરીને બેઠા હતા અને આદેશ કરીને એમ કહેવાય કે વેલનાથ દાદા ઉભા રહ્યા. પણ વાઘનાથ બાપુની દ્રષ્ટિ આમ ખુલીને સામે 18 વર્ષના યુવાનને જોયો ને, વાઘનાથ બાપુ વર્તી ગયા તો કોઈ પૂર્વ જન્મનો કોઈ ભગવાન શિવનો અંશ લાગે છે. કે બેટા અહીં આવવાનું કારણ? કે બાપુ મને શિષ્ય બનાવો. ત્યારે વાઘનાથ બાપુએ કીધું બેટા, ભક્તિ છે ને કોઈ જેવી તેવી નથી, ભક્તિ તો ખાંડાની ધાર છે. આ ગિરનારની માલિકા એમ કહેવાય કે અનેક અનેક સાધુડા પોતાના ભાગને લઈને રખડે છે. એમનેમ શિષ્ય ન બનાય, તારે પરીક્ષા આપવી પડે. ત્યારે વાઘનાથ વેલનાથ દાદાએ કીધું, બાપુ તમે જે કયો ઈ, બાકી અહીં આવ્યા પછી તમને ગુરુ બનાવ્યા વિના અહીંથી જાવ નહીં હો. બેટા તારે શિષ્ય થવું છે ને, સાંભળી લે. કે હું કે ગરવા ગિરનારની માલિપા કોઈ પણ સાધુ, કોઈ પણ પક્ષી કે ગમે એ માણા 12 વર્ષ તપ કરે ને 12 વર્ષેની તપસ્યા પાકે. અને સામે ગરવા ગિરનારની 12 વર્ષ સુધી પ્રદક્ષિણા કર અને 12 વર્ષ પછી મારા અહીં ભોયરામાં આવજે, મારા ઉતારે આવજે, તઈ હું તને શિષ્ય બનાવીશ. કે કાંઈ વાંધો નહીં બાપુ. અને વેલનાથ બાપા હાલતા થયા અને કીધું બેટા ઉભો રે, આ જંગલની માલિપા અનેક પશુઓ હોય, અનેક જાનવર હોય, પણ જ્યારે જ્યારે તને દુઃખ પડે ત્યારે મને બેટા યાદ કરજે, ઘોર જંગલની માલિપા આવીને હું ઉભો રહીશ, કાંઈ વાંધો નહીં બાપુ.
અને ટૂંકમાં વાત કરું, ધીમે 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 નીકળી ગયા બાપુ. એ માળવેલા એમ કહેવાય કે બોરદેવી, ઝીણા બાવાની મઢી, ભવનાથ અને ચારેય જગ્યાએ ટૂંકમાં એમ કહેવાય કે પ્રદક્ષિણા કરતા કરતા એ ખાધા પીધા વગરના એ વડલાની વરવાયડું એમ કહેવાય, એ મૂળિયા ખાઈ ખાય, પાંદડા ખાઈ ખાય અને ધીમે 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 12 વર્ષ પ્રદક્ષિણા કરી. પણ મિત્રો, ખાધા પીધા વગરનું એ વેલનાથ દાદાનું શરીર હાવ હુક લકડી જેવું હુકાઈ ગયો ભાઈ. 12 વર્ષ સુધી તપસ્યા કરી, જ્યાં જ્યાં દુઃખ પડે ત્યાં ગુરુ મહારાજને યાદ કરી લે, વરી પાણી પી લે ને હાલતા થઈ જાય, પાંદડા ખાઈ લે. અને ધીમે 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 12 વર્ષ થયા અને 12 વર્ષે પાછા વાઘનાથના ઉતારે આવ્યા. પણ બરોબર વાઘનાથ બાપુના ઉતારે આવ્યા ને હજારો સાધુડા બેઠા હતા આમ ભાઈ, ક્યાંય પગ મૂકવાની જગ્યા નહોતી. અને વેલનાથ દાદાએ આમ જોયું ને તો જ્યાં સંપલ ને બૂટ સંપલ પડ્યા હતા ત્યાં આવીને વેલનાથ દાદા બેસી ગયા. બરોબર હજારો હજારો સાધુડાઓને એમ કહેવાય એ પ્રસાદી દેતા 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 એ બાયણામાં વેલનાથ દાદા બેઠા હતા ભાઈ. અને ત્યાં માણા આવીને આમ પ્રસાદી મૂકી, પણ બરોબર પ્રસાદી મોઢામાં ગઈને તા તો જઠરાગ્નિની માલિપા 33 કોટી દેવતા મંડી ગયા પ્રગટવા ભાઈ. અને આ બાજુ વાઘનાથ બાપુ હજારો સાધુડાઓને એમ કે છે કે તમે બધાય સાધુડાઓએ હાસા તપ કર્યા હોય, કોઈ ભક્તિ કરી હોય, કોઈ પાસે શક્તિ હોય તો મને એ વાત કયો. તમને કોઈ એવી દીર્ઘ દ્રષ્ટિ હોય તો અત્યારે દિલ્હીની માલિપા શું થાય છે? હજારો સાધુડા બેઠા એમાં તમને કોઈને કઈ દેખાય છે? હજારો સાધુડા ચૂપ થઈ ગયા, કારણ કે ભગવાને હજી કોઈને આવી દિવ્ય દ્રષ્ટિ આપી નહોતી હો ભાઈ. અને છેલ્લે બેઠા હતા વાઘનાથ વેલનાથ દાદા ઊભા થયા કે આ બાપુ મને દેખાય. ત્યારે વાઘનાથ બાપુ એટલું બોલ્યા કે બેટા, ભગવાને જો તને એવી શક્તિ આપી હોય ને તો અત્યારે મને કે દિલ્હીની માલિપા શું થાય. તેથી વેલનાથ દાદા એટલું કીધું કે બાપુ સાંભળી લ્યો, દિલ્હીની માલિપા એ અકબર બાદશાહ પોતાના લાલ ઘોડા માથે બેહી અને હામૈયા કરતા કરતા નીકળ્યા અને દિલ્હીના બાદશાહનો ઘોડો હવની મોર જાય છે ને એ મને દેખાય. વાઘનાથ બાપુએ આંખું બંધ કરીને જોયું ને તો ખરેખર એ વાત સાચી લાગી. અને વાઘનાથ બાપુએ એટલું કીધું, અરે બેટા તું કોણ છો? ત્યારે વેલનાથ દાદાએ કીધું, બાપુ યાદ કરો, આજથી 12 વર્ષ પહેલા અહીંયા આવેલો આ ઠાકોર વેલો છે. અને તેથી વાઘનાથ બાપુએ કીધું કે બેટા, હજારો સાધુડાઓની હાજરીમાં એટલું કીધું કે અહીંયા આવેલો આ વેલો નહીં, આજથી એને નાથ સંપ્રદાયમાં લઈ અને નાથ સંપ્રદાયની દીક્ષા આપી અને જગત એને વેલનાથ તરીકે ઓળખશે. ભલામણ આ સંતોની વાણી.
આ સંતોની વાણી. સંત ના હો તો સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ. પછી જ્ઞાન કેરી લહેર છે. હજી ઘણાય કલાકારને સાંભળવાના છે જિજ્ઞેશ, પણ આજ દોલતપરામાં પહેલી વાર આવ્યો અને અહીંયા ઠાકોર કોળી સમાજ બેઠા હોય એટલે મારે સંજયભાઈ એક પ્રશ્ન કરવો છે. આવડતો હોય ઉશિયાંગરી કરજો. આમાં દ્વારકા કેટલા ગયા છે? તમે હોત ઉશિયાંગરી કરો, આગળ ખબર. વાહ ભાઈ વાહ. અમે આમાં ઉપલેટા પમદી પ્રોગ્રામ હતો ને ભાઈ, એટલે મેં પૂછ્યું દ્વારકા કેટલા ગયા, તો બે જણા જ ઉશિયાંગરી કરી. પણ હું તો ખરેખર જેટલા દ્વારકા ગયા ને એને ભાગશાળી હું કરવા માનું છું કે દ્વારકા કાળિયા ઠાકરના છે ને દર્શન કરવાનો લાભ છે ને કોઈ ભાગશાળી માણા હોય ને એને જ મળે. બાકી 1 કિલોમીટર લાઈન હોય બરોબર પોગીને તો મંદિર બંધ થઈ જાય. ભલા માણા, હું તો ભાગશાળી માનું જે દ્વારકા ગયા ને ઉસી આંગળી કરી. એના માટે પેલો પ્રશ્ન પૂરો. હવે એના માટે બીજો પ્રશ્ન ચાલુ થાય, જેને ઉસી આંગળી કરી ઈ દ્વારકા ગયા ઈ ફાઇનલ. તો હવે મને ઈ કયો જ અહીંયા ભગવાન કૃષ્ણની આંખું ખુલ્લી છે કે બંધ? કયો કોક તો કયો, ખુલ્લી કેહો તોય મારી પાસે જવાબ છે અને બંધ કેહો તોય છે. કોક તો અટકરે કયો. સંજયભાઈ શું છે? ખુલ્લી છે, ખુલ્લી. બરોબર છે, એની વાત સાચી છે. સંજયભાઈ કે ખુલ્લી છે, પણ હકીકતમાં મિત્રો જ્યાં રૂકમણીનું મંદિર રહ્યું ને ત્યાંથી કાળિયા ઠાકરના દર્શન કરો ને એટલે મારા કાળિયા ઠાકરની આંખું થોડી થોડી ખુલ્લી હોય ને એવો મને ને તમને ભાસ થાય. પણ હકીકતમાં મિત્રો ભગવાન કૃષ્ણની આંખું બંધ છે. પણ બંધ શું કરવા છે એનો 2 જ મિનિટનો ઇતિહાસ તમને કહું. બંધ શું કરવા છે કે જેદી એ વિશ્વકર્માએ 4 મૂર્તિ બનાવી હતી, અટાણે ઠાકરની દ્વારકા મૂર્તિ રહીને એવી વિશ્વકર્માએ 4 મૂર્તિ બનાવી હતી. અને વિશ્વકર્માને ખબર હતી કે 4 યુગ આવશે, સતયુગ, રામાયુગ, ત્રેતાયુગ ને છેલ્લો કળયુગ. અને કળયુગમાં કદાચ કોઈ માણા મૂર્તિ ખંડિત કરે ને તો વિશ્વકર્માને ખબર હતી જ્યાં રૂકમણીનું મંદિર રહ્યું ને ત્યાં હેઠે મોટો કૂવો હતો, કૂવો. એ કુવામાં 4 મૂર્તિ વિશ્વકર્માએ ડાયટી હતી કે કદાચ કળયુગમાં કોઈ માણા મૂર્તિ ખંડિત કરે ને તો કુવામાંથી મૂર્તિ બહાર કાઢી અને પાછી પધરાવા થાય, આવી વિશ્વકર્માને ખબર હતી. પણ મિત્રો ઇતિહાસની બધાયને ખબર છે કે જેદી ઈ બોડાણા વાળો ઠાકોરને ડાકોર લઈ ગયો અને ખારવાથી પોરબંદરથી ખારવાને બોલાવી અને કુવામાંથી મૂર્તિ બહાર કાઢી, પણ સમય પેલા મૂર્તિ બહાર નીકળીને એટલે મારા કાળિયા ઠાકરની આંખું બંધ રહી ગઈ હતી ભલા માણસ. અને બીજી વાત તમને ઈ કરી દઉં કે દુનિયાનું કોઈ પણ મંદિર હોય, રામાપીરનું મંદિર હોય તો ભલે, અયોધ્યા રામનું મંદિર હોય તો ભલે, બગદાણા બજરંગદાસનું મંદિર હોય તો ભલે, મેલડીનું મંદિર હોય તો ભલે, ખોડિયારનું મંદિર હોય તો ભલે, દુનિયાનું કોઈ પણ મંદિર હોય, લગભગ મંદિર આમ ઉગમણા છે, પણ દ્વારકા ગયા ને એને ખબર હશે કે મારા કાળિયા ઠાકરનું એક જ મંદિર દરિયા બાજુ આથમણું છે. પણ એ આથમણું શું કરવા છે? એ આથમણું ફેરવવા વાળો કોણ? એનો 2 જ મિનિટનો પ્રસંગ તમને કહું. એ ચારણ જ્ઞાતિમાં થઈ ગયેલા કોલવા ભગત.
બરોબર હાલીને ભગવાનને દૂધ ચડાવવા માટે જાય. પણ મિત્રો, બીજી વાત તમને ઈ કરી દઉં કે જેટલા જેટલા ભક્તો હાલીને ભગવાન પાસે ગયા ને, ભગવાન એની ઘરે જ દીકરો થઈને જન્મો છે. ક્યાં પોકરણગઢ રાજસ્થાન અને ક્યાં દ્વારકા. અજમલ રાજા હાલીને જાતા ને ત્યાં કાળિયો ઠાકર રામો પીર થઈને એની ઘરે આવ્યો ભલા માણા. બરોબર કોલવા ભગત હાલીને જાય. પણ ઘટના એક દી એવી ઘટી કે કોલવા ભગતને બહાર ગામ જવાનું થયું અને નાના ભાઈ નાભાજીને કીધું, ભઈલા આજ મારે બહાર જવું છે, જાતું ભગવાનને દૂધ પાય. પણ નાભાજી છે ને જરાક ભોળો ચારણ હતો, એને એમ કે ભગવાન હાસન દૂધ પીતાય, એટલે પોતાની ભેહું દોઈ આખું બોઘરું ભરી અને નાભાજી તો ગયા દ્વારકા. અને મંદિરની ઉભા મોઢા ઘેર ઉભા રહીને કીધું કે એ ઠાકર, હાલ બાપ જડ દૂધ પી લે. પણ પથ્થરની મૂર્તિમાં કાંઈ ચમત્કાર દેખાય? બીજી વાર કીધું કે એ ઠાકર, આજ મારો ભાઈ બહાર ગામ ગયો છે બાપ, તને દૂધ પાવા માટે આવ્યો છો, હાલ જડ દૂધ પી લે એટલે મોડું ન થાય. પણ પથ્થરની મૂર્તિમાં કાંઈ ચમત્કાર ન દેખાણો. અને ત્રીજી વાર કીધું કે એ ઠાકર, કયું નો વિનંતી કરું, મારે ભેહું ચારવા જાવી, વાહિદા કરવા, જડ દૂધ પી લે. પણ કાંઈ ચમત્કાર ન દેખાણો. જાતના ચારણ હતા, પડખે લાકડી પડી હતી, જાડો ગેબો હાથમાં લઈને કીધું કે એ ઠાકર, કયું નો વિનંતી કરું છું, દૂધ પીવું છે કે એક ગેબો નાખું? અને આમ ગેબો ઉગાવ્યો અને પથ્થરની મૂર્તિનું મોઢું ફાટ્યું રહ્યું અને નાભાજી આખું બોઘરું ઠબકારી દીધું કે હવે બરોબર લે, કયું નો વિનંતી કરું, હલતો નથી એટલે હું સમજસ. એટલું કહી અને નાભાજી ઘરે આવ્યા. અને બીજે દી કોલવા ભગત આવ્યા, ભઈલા દૂધ પાઈ આવ્યો? એ કે હા. એ કે ભગવાને દૂધ પીધું? એ કે ઘડીક તો તારો ઠાકર હઈલોય નહીં. કે પછી ગેબો ઉગાવ્યો અને મોઢું ફાટ્યું રહ્યું અને આખું બોઘરું ઠબકારી દીધું. ઓલા કોલવા ભગતને એમ થયું કે 12 12 વર્ષથી હાલીને જાઉં છું, કોઈ દી ચમત્કાર જેવું નામ નહીં, અને એક દી બહાર ગયો તા નાના ભાઈના હાથનું આખું બોઘરું ઠબકારી ગયો, હું તારી ભક્તિ નથી કરતો. અને ક્રોધમાં ને ક્રોધમાં બીજે દી ગયા કોલવા ભગત. પણ મિત્રો, આ વખતે મંદિરની મોઢાગરથી ન આવ્યા, આમ પાછળથી આવ્યા. અને પાછળથી આવીને કીધું કે એ ઠાકર, હાલ બાપ જડ દૂધ પી લે. પણ કાંઈ ચમત્કાર ન દેખાણો. અને કોલવા ભગતે કીધું કે બાપ ઠાકર, આજ 12 12 વર્ષથી હાલીને આવું છું, કોઈ દી ચમત્કાર જેવું નામ નહીં, અને એક દી બહાર ગયો તા તો નાના ભાઈના હાથનું આખું બોઘરું ઠપકારી ગયો, હું તારી ભક્તિ નથી કરતો, હાલ જડ દૂધ પી લે. અને મિત્રો, તેદી મંદિરમાંથી અવાજ આવ્યો તો કે કોલવા ભગત, તારા ક્યાં પગ ભાંગી ગયા? આ મંદિરની મોઢાગરથી આવી તો તારા હાથનું દૂધ પીવું, પણ તારા ક્યાં પગ ભાંગી ગયા? કોલવા ભગત સાંભળ્યું અને આવડો પાણો પડ્યો તો ભાઈ પથ્થર ઉપાડી ઢીસણ ઉપર માર્યો કે લે પ્રભુ હવે દીહે દયાળ. અને કોલવો હડ કરીને બેઠો અને તેદી બળીએ ફેરવા બાર અને સન્મુખ દર્શન તેદી દીધા તા સામડા ભલામાં.
આખું મંદિર આમ ફરી ગયો. અને હવે સાંભળજો, પછી ભગવાને કીધું કોલવા ભગત, દુનિયાના લગભગ મંદિર ઉગમણાય છે, પણ મને આમ દરિયા બાજુ ફેરવવાનું કાંઈક કારણ હોય. પછી કોલવા ભગતે કીધું પ્રભુ તને ફેરવવાનું એક જ કારણ કે દરિયામાંથી દુશ્મનો આક્રમણ કરે ને તારી નજર પેલી એની માથે પડે ને એટલે તને ફેરવી નાખ્યો ભલા માણા. હે? અને એ અમારે કાળિયા ઠાકરની ગીરનો ચારણ કવિ રાજભાઈએ ચાર કડી લખી. અમારે એ દ્વારકાનો દેવ કેવો છે ભલા માણા, સેજ ઇફેક્ટ આપજો. એવો ખો તો દુનિયાથી નોખો કેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મારા દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. જય દ્વારકાધીશ. એ દ્વારકા વાળો જાજુ દેહે બાપ. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર. શરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર. ને જો ઠાકર નો યા ભેલે રાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. ભાગશાળી ચારણો નો ભીમરાડા ને દેવહુર ધાંધણિયા નો ડોલરિયો દે. ભાગશાળી ચારણો નો ભીમરાડા ને દેવહુર ધાંધણિયા નો ડોલરિયો દે. અવતારી જન્મી જ્યાં મોગલ આય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એ દ્વારકા વાળો જાજુ દે બાપ, જાજુ દે બાપ.
દસમો જ્યોતિર્લિંગ દાડો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. દસમો જ્યોતિર્લિંગ દાડો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એ દ્વારકા વાળો જાજુ દે જય. જોધાને મૂડું ના જબરા છે જોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ. જોધાને મૂડું ના જબરા છે જોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ. અલબેલા મરતા ને વોખો રંડા, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. ઠાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. એ જય રણ સોડ માખણ સોર, જય રણ સોડ માખણ સોર, તારા ગલીએ ગલીએ સોર. દુનિયાનો દાતાર બનીને કેમ થયો રે કઠોર. આ વખો જય જય દ્વારકાધીશ કાધે કાધે કાધે. ધવડિયા ધરતીના ધવડા છે લોક, શરણાથી હાટું એને મરવાનો શોખ. ધવડિયા ધરતીના ધવડા છે લોક, શરણાથી હાટું એને મરવાનો શોખ. સારણ રાજ એના ગીતડા રે ગાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. સારણ રાજ એના ગીતડા રે ગાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારા ના દેવની તો વાત જ નો થાય. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી, લાલ કી. આપણે હિનાબેનને સાંભળવા, સંજયભાઈને સાંભળવા, એ પણ જીવનનો લાવો. પણ આરતી ટાણે વાગે નહીં તો એ ટોકરી હું કામની, આરતી ટાણે વાગે નહીં તો એ ટોકરી હું કામની, અને લીધા પછી લાગે નહીં તો એ લોટરી શું કામની, ટાઈમે પગાર મળે નહીં તો એ નોકરી હું કામની, મા બાપનું કયું કરે નહીં તો એ છોકરી હું કામની, અને આવા ભજન હાલતા હોય અને તમે તાલી ન પાડો તો તમારી ખોપરી હું કામની ભલા માણા. એટલે ફરી સંતવાણીમાં હા, જેમની પાસેથી કાંઈક લોકગીત, કાંઈક ભજનો ભેડિયા સાંભળવા ઈ પણ જીવનનો લાવો એવા હિનાબેન પ્રજાપતિને વિનંતી કરી, એને મોજ આવે એવી સંતવાણી લઈ આવે અમારે હિનાબેન પ્રજાપતિ. પ્રજાપતિ.